ઘાણી ગામથી એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. સોમનાથ પટેલ નામના ડોક્ટરની ધરપકડ પણ કરાઈ છે. ભાડાના મકાનમાં એલોપેથિકની સારવાર કરતો એસઓજીએ દવાઓ અને મેડિકલનો સામાન પણ જપ્ત કર્યો છે. ડોક્ટર સામે ગુનો નોંધીને તપાસ પણ હાથ ધરી છે. વધુ એક નકલી આ ડોક્ટર ઝડપાયો છે. નકલી ડોક્ટર્સનો રાફડો ફાટ્યો છે અને એક પછી એક આ દક્ષિણ ગુજરાતની અંદર સુરત અને ત્યાર પછી આ તાપીની અંદર પણ સોમનાથ પટેલ નામનો આ ડોક્ટરની ધરપકડ પણ કરવામાં આવી છે. નરેન્દ્ર અમારી સાથે જોડાયા છે. નરેન્દ્ર, કેટલા સમયથી પ્રેક્ટિસ કરતો હતો? કોણ છે ડોક્ટર, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે તાપી જિલ્લા એસઓજીને બાતમી મળી હતી કે ઘાણી ગામે જે એ જે ભડુતી મકાનમાં જે ડોક્ટર છે તે બોગસ પ્રેક્ટિસ કરી રહ્યો છે. તેની તેના આધારે તાપી જિલ્લા એસઓજીએ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન આજે આ જે ડોક્ટર છે તે ઘાણી ગામે પકડાઈ ગયો હતો. તેનું નામ છે સોમનાથ પટેલ, જે ડોક્ટર છે, અને હાલ તે પોલીસે જે આરોપીના પાસેથી આ એલોપેથિક દવાઓ તેમજ મેડિકલના જથ્થા મળી કુલ સત્તાવીસો ને બાણું જેટલો મુદ્દામાલ કબજો કર્યો છે. વાત કરવામાં આવે તો આ ડોક્ટર પાસે કોઈ ડિગ્રી નહીં હતી. જે દવાખાને આવે છે તે દર્દીઓને એલોપેથિક દવા આપીને સારવાર કરતો હતો. સમગ્ર બાબતની જાણ તાપી જિલ્લા એસઓજીને થતા એસઓજીએ આ ડોક્ટરને ઘાણી ગામેથી ઝડપી પાડ્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર નરેન્દ્ર. તો આપ જોઈ રહ્યા છો, એક બોગસ ડોક્ટર, નકલી ડોક્ટર ઝડપી લેવાયો છે. તાપીના ઘાણી ગામથી આ બોગસ ડોક્ટરને ઝડપી લેવાયો છે.